નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણા બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. 2017માં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને 2700 2700 મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગણ્યા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો, નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર, એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે, એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારેક કોંગ્રેસના અહીંના ગણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે. મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે, ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા. અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી, કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.
સુરત લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિલેશ કુંભાણી, જેમણે પ્રજાની સાથે ડ્રો કરીને અને કોંગ્રેસ પક્ષની સાથે ગદ્દારી કરીને હાલમાં એમને પોતે 5 દિવસ પછી જે બ્રહ્મદાન થયું છે, એમનો આત્મા જે જાગી ઉઠ્યો છે અને એમણે જે ઓડિયો વાયરલ કર્યો છે એના અનુસંધાનમાં એક કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે અને સુરત લોકસભાના મતદાર તરીકે મારે એમને પૂછવું છે અને જણાવવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે તમારી કદર કરીને સુરત કોર્પોરેશનમાં ટિકિટો આપી હતી, વિધાનસભામાં ટિકિટો આપી હતી. પક્ષના આગેવાન તરીકે તમને સમગ્ર ગુજરાતમાં એક મહત્વનું મોભાનું સ્થાન આપ્યું હતું અને સમગ્ર ભારત દેશની લોકશાહી અને બંધારણ બચાવવા માટેની જે ચૂંટણી હતી એ લોકસભાની ચૂંટણીમાં પણ તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે જાહેરનામા પહેલા 15 દિવસ પહેલા તમારી ટિકિટની જાહેરાત થયા પછી તમે કોંગ્રેસ પક્ષને ચૂંટણી જીતવા માટે કેટલા આગેવાની સાથે તમે મિટિંગો કરી, સમગ્ર પ્રક્રિયા દરમિયાન સતત એક જવાબદાર આગેવાન તરીકે, પ્રદેશ કોંગ્રેસના આગેવાન તરીકે મેં તમને સહકાર આપવાનો પ્રયત્ન કર્યો છે. દરેક સભા હોય, ઓલપાડ વિધાનસભાના વિસ્તારમાં તમામ જિલ્લા પંચાયતના આગેવાનો સાથે તમારી મિટિંગો કરાવી હતી. તાલુકા કોંગ્રેસની 2 વખત મિટિંગ થઈ. તમારું ફોર્મ ભરવા માટે સમગ્ર તાલુકામાંથી વાહનની વ્યવસ્થાની ગોઠવણ કરી. તમામ ખર્ચ પણ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય સહિત આપવાની એક પ્રદેશના કોંગ્રેસના આગેવાને કોંગ્રેસ પક્ષ તરીકે મેં કરી હતી. દરેક મિટિંગોમાં કોંગ્રેસ પક્ષને કેવી રીતે આપણે જીતાડવું, તમે કેવી રીતે ઉમેદવાર તરીકે જીતે એ માટેના હંમેશા પ્રયત્નો કર્યા હતા. તમારો આજનો વિડીયો એવું સાબિત કરે છે કે તમે પહેલેથી જ આ ગણતરી કરીને ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપીપણા કરીને સમગ્ર ભારતમાં કોંગ્રેસ પક્ષનું કેમ નીચું દેખાય એ માટેના તમારા પ્રયત્નો હતા, એ આ ઓડિયો વાયરલ પરથી સાબિત થાય છે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે દિવસે આ ઘટના બની ત્યારે પણ સવારે મેં તમને ફોન કરીને કામરેજ સાથે આવ્યા હતા, મિટિંગો પતી પછી પણ બીજે દિવસે પણ મેં એક જવાબદાર આગેવાન તરીકે તમે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છો અને ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની જે કારણે કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ રદ થાય એ માટેના પ્રયત્ન કર્યા એવા કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે બધા જ કલેક્ટર ઓફિસમાં હાજર હતા. જો તમારામાં સત્ય, નિષ્ઠા અને સુરતના 16 લાખ મતદારનું મતદાન માટેનો, લોકશાહી બચાવવા માટેનો જો તમારા માટેની લાગણી હોતે તો છુપી રીતે આવો ઓડિયો વાયરલ ન કરતે, કોંગ્રેસ પક્ષના આગેવાનોની વચ્ચે આવીને, લોકોની વચ્ચે આવીને તમારે જાહેરમાં એ બાબતનો ખુલાસો કરવો જોઈતો હતો. પરંતુ તમારા પેટમાં કંઈ કાળું હતું અને એના કારણે સમગ્ર સુરત લોકસભા વિસ્તારના મતદારોની લોકશાહી માટેની બચાવવાની જે ખેવના અને ભાવના હતી એને તમે ઠેસ પહોંચાડી છે. અને આ સમાજ લોકશાહી બચાવવા માટે તમને કદી માફ ન કરે અને આવનારા દિવસોમાં પણ તમને માફ ન કરે એ પ્રકારના લોકોની જે લાગણી છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. જય હિન્દ, જય ભારત.